અતિશય દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા બનાસકાંઠાના દિશામાં ગોડાઉનમાં આગ લાગવાના કારણે સત્તર વ્યક્તિઓના મૃત્યુ થયા છે મનુષ્યના જીવથી વધારે કિંમતી બીજું કશું જ ના હોય શકે વારંવાર આપણા ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે સુરતની તક્ષશિલા કાંડથી પાઠ ન ભણ્યા કોઈ શિક્ષા ન લીધી ભવિષ્યમાં ના બનેની ચિંતા ન કરી રાજકોટનો અગ્નિકાંડ થયો કેટલાય વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા એમ છતાં પણ આ સરકારે કોઈ ચિંતા કરી છે રાજકારણ કરવા નથી પરંતુ શું જવાબદારી નથી એક પણ ગુજરાતીને તકલીફ ના પડે એનો જીવ ન જાય એના માટે ચિંતા તો રાખવી જોઈએ ને આજે બનાસકાંઠાના ડીસામાં નિર્દોષ જીવ ગુમાયો છે એને કોંગ્રેસ પક્ષવતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું પરિવારજનો ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ઈશ્વર શક્તિ અર્થે એવી પ્રાર્થના કરું છું આમાં કામ કરનારા લોકો બધા નાના નાના માણસો હોય છે મજૂરી કરનારા લોકો હોય છે કોઈ પણ રૂપિયા વળતર એ જીવની કિંમત ચૂકવી જ ન શકે પરંતુ આટલી મોટો આભ ફાટ્યું હોય ત્યારે એમને આર્થિક મદદ પણ સરકાર ઉદાર હાથે કરે એવી આશા રાખું છું અને એટલીસ્ટ હવે સરકાર ભવિષ્યમાં આવું ન બને એના માટેની ચિંતા કરે એવી અપેક્ષા રાખે